તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને આપણે આવતા રહ્યા છે ભેંસુને પાણી પાવા. તો હાલો ભેંસુને પાણી પાઈ દઈ. તો આપણે જતા હતા કપાવાળી વાડીએ, ત્યાં જોઈ લીધું પાડોશીનો કપા પાછો થોડો થોડો તળી ગયો છે. આ વખતે તો વરસાદ નથી આવ્યો એટલે ડાબખા હારા ઉગડ્યા, એકદમ ચોખ્ખા જટજટ વીણે એવા. ઓલી વખતે તો બધું બગડી ગયું હતું રૂ, આ વખતે વાંધો નથી, આપણા કપામાં કાંઈ વાંધો નથી. પણ જો વરસાદ આવી જાય ને તો આ છે એ બધું રૂ બગડી જાય અને આનો કાંઈ ભાવ આવે નહીં. એટલે વરસાદ ન આવે તો સારું. વરસાદની થોડીક આગાહી તો આવી ગઈ છે અને આગાહી છે એટલા દીમાં વીણાય એમ છે નહીં કપા. જો આ કપા રહ્યો ને, આ વરસાદ જ્યારે આવ્યો હતો ને ત્યારે આમાં નહોતું ઉઘડેલું રૂ, એટલે આ કપાનું રૂ એકદમ ચોખ્ખું છે, ક્યાંય એટલે ક્યાંય બગડેલું નથી. જુઓ તમે, એટલે જે કપા ઉઘડી ગયો ને એની માથે વરસાદ થયો ને તો બધા બગડી જ ગયા છે. પણ હજી સારો છે ને એ કપા આજે આપણે વીણવા આવ્યા છે. તો હાલો કપા વીણવાનું કરી દે ચાલુ. તો ફાઇનલી વાગી ગયા છે બપોરનો એક ને આપણે આવતા રહ્યા છે બપોરો કરવા. અને આ બાજુ જો આપણે કાકાની જે મગફળી કાઢી હતી ને એમાં ધૂળવારી હતી ને મગફળી ધોઈ છે ને લારીમાં ધોઈ હતી એટલે હુકવી છે લારીમાં. જુઓ તમે આમ નીચે આ બાજુ ધૂળ કેટલી કાઢી જુઓ તમે. જો અહીં કણે આ તો બહુ ઓછી છે, આથી જાજી કાઢી હતી. બે વખત ધોયા ત્યારે આટલા ચોખા થયા છે ચોખા. તો ફાઇનલી વાગી ગયા છે સાંજના ચાર ને આપણે જે આ શેઢા ઉપર જોવામાં ત્રણ ચાર આપણે વાયર પાથરા છે ડેડકના મોટરના, એટલે આને હરગાવાય તો નહીં, એટલે આને એને દવા છાંટવી જોઈશે આપણે. તો હાલો છાંટી દે દવા, એટલે ખડ બધું ભરી જાય. જો આમ કેટલા વાયર પાથરા છે. પંપ દવાનો ભરી લીધો છે અને હવે કરી દે શેઠે છાંટવાનું ચાલુ. તો આ બાજુ લીંબુડી નીચે ને ચીકુડી નીચે ને આ બધે ખડ થઈ ગયું હતું ને તે ત્યાં પણ નીચે ખડની દવા છાંટી દીધી એટલે હું ચોખ્ખું થઈ જાય. તો હવે આપણે નાઈ એકદમ તૈયાર થઈ ગયા છે ગામમાં જવા માટે. તો હાલો ગામમાં નીકળી. તો આપણે આવી ગયા છે ગામમાંથી પાછા મગફળી આંટો મારવા, કેમ કે હવે બે ત્રણ દીમાં મગફળી અંબોરી લેવાની છે.
એટલે કીધું લાવો છેલ્લી વાર ખોખા ખાઈ લે. અને ગામમાં જો આપણા છોટોને હારે લઈ ગયા હતા, એ કે મારે આવવું છે, મેં એને યાર બોલી કરી. મેં કીધું એને તારા પપ્પાજી હમણાં ભાગ લાવ્યા છે કલાક પહેલાં, એટલે ભાગ લઈ દેવામાં આવશે નહીં. પણ તો કે કાંઈ વાંધો નહીં. અને આને અહીંયા લઈ ગયો ને પછી ત્યાં જઈને ખર્ચો કરાયો. મતલબ આ નાના છોકરાને એવું બહુ આવડે, દુકાને જઈ અને ઉપાડ લેવાની. મગફળી બાકી આપણી પાકી ગઈ છે, હવે આને મરવાની વાઈટ છે, બે ત્રણ દિવસમાં અંબોરી નાખવાની છે. જો તમને બતાવી દઉં કેવું ખોખું આવ્યું છે, જોઈ લો કેવો એક નંબર બાકી માલ છે ને, જોઈ લ્યો છે. બાકી રેડી છે ને? રેડી. તો ભાઈ આપણે આવ્યા હતા મગફળીમાં એક રીલ બનાવવા. જો રીલ આપણે બનાવી લીધી છે ને હવે જાય છે આપણે વાડીએ પાછા, અને હવે કરી નાખી રીલનું એડિટ. હવે આપણે આવી ગયા છે ટીસીએ ડેટકો બંધ કરવાનું. જો અહીં કણે આ ડબલ ડીઆ સિંગલમાં જોઈન્ટ છે ને, એને આપણે અલગ કરવાના છે, તો હાલો કરી નાખી. તો આપણે ડબલમાંથી સિંગલ જોઈન્ટ કરી નાખ્યા છે ડીયાનું. તો આજના વિડીયોમાં આટલું જ, મળીએ કાલે નવા બ્લોગમાં. વિડીયો કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરતા જજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.